टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. પાકિસ્તાનના ખભા પર જગત જમાદાર અમેરિકાએ હાથ મૂક્યો છે એટલે પાકિસ્તાનમાં હિંમત આવી ગઈ. એણે અફઘાનિસ્તાનમાં જઈને સીધી એર સ્ટ્રાઇક કરી દીધી. અફઘાનિસ્તાને પણ એનો જવાબ આપ્યો. અફઘાનિસ્તાનના અધિકારીઓ દાવો કરી રહ્યા છે કે તેમણે પાકિસ્તાનના અઠ્ઠાવન સૈનિકોને જહન્નુમમાં મોકલી દીધા છે. બીજી તરફ પાકિસ્તાન તો કહે છે કે અમારા માત્ર ત્રેવીસ સૈનિકો જ માર્યા ગયા છે. પાકિસ્તાનના દાવો કરી રહ્યું છે કે એણે તાલિબાનના બસો લડાકુઓને મારી નાખ્યા છે. આ લડાઈની શરૂઆત પાકિસ્તાનની એરસ્ટ્રાઇકથી થઈ હતી. અફઘાનિસ્તાનની રાજધાની કાબુલ અને પક્તિકા પ્રાંતમાં એક માર્કેટ પર બોમ્બ ફેંકવામાં આવ્યો, જેના પછી તો છવ્વીસો કિલોમીટરની સીમા પર સામ સામેથી ગોળીબાર અને તોપમારો શરૂ થઈ ગયો. પાકિસ્તાન આખી સ્થિતિ માટે અફઘાનિસ્તાનના માથે દોષનો ટોપલો ઢોળી રહ્યું છે. પાકિસ્તાન કહે છે કે અફઘાનિસ્તાન તહેરીકે તાલિબાનને આશરો આપે છે. આ આતંકવાદી સંગઠન પાકિસ્તાનમાં હુમલા કરાવે છે. ભારતની મુલાકાતે આવેલા અફઘાનિસ્તાનના વિદેશ મંત્રી આમિર ખાન મુત્તકીએ પાકિસ્તાનના આવા આરોપોને સદંતર ફગાવી દીધા છે. મુત્તકીએ ચોખવટ કરી કે અફઘાનિસ્તાનમાં અત્યારે તહેરીકે તાલિબાનની કોઈ જ હાજરી નથી. પાકિસ્તાનમાંથી કંટાળીને લોકો અમારે ત્યાં આવ્યા છે, જેમને વિસ્થાપિત તરીકે અમારા દેશમાં રહેવા દેવામાં આવે છે. તેમણે એમ પણ કહ્યું કે આ તો પાકિસ્તાનની અંદરો અંદરની લડાઈ છે. મુત્તકીએ પાકિસ્તાનને સીધો અરીસો બતાવી દીધો. તેમણે કહ્યું કે પાકિસ્તાન થોડા ઘણા લોકોને ખુશ કરવા માટે પોતાના જ લોકોના જીવને જોખમમાં મૂકી રહ્યું છે. મુત્તકીએ પાકિસ્તાનને ચેતવણી પણ આપી દીધી કે જો વધુ ઉશ્કેરણી કરવામાં આવશે તો અમે પણ જોઈ લઈશું. અમને તો ભારતના મિત્ર અફઘાનિસ્તાનના વિદેશ મંત્રી પર ભરોસો છે. જો કે તમે પાકિસ્તાનનો આરોપ તો જુઓ, એનું કહેવું છે કે અફઘાનિસ્તાનમાંથી આતંકવાદીઓ પાકિસ્તાનમાં આવીને હુમલા કરે છે, એટલે કે પાકિસ્તાન આતંકવાદથી પીડિત છે. આ રીતે સરહદ પાર આતંકવાદની નીતિ તો પાકિસ્તાનની જ છે, જે દશકાઓથી ભારતમાં આતંકવાદી હુમલા કરાવે છે. એટલે જ પાકિસ્તાનને લાગે છે કે એને ત્યાં હુમલા થઈ રહ્યા છે તો એમાં અફઘાનિસ્તાનનો હાથ છે. જોકે અમે તો એને કર્મનો સિદ્ધાંત કહીએ છીએ.
પાકિસ્તાન અને અફઘાનિસ્તાન અત્યારે ભલે દુશ્મનો છે, પરંતુ એક સમયે તેઓ દોસ્ત હતા. હવે તેઓ દોસ્તોમાંથી કેવી રીતે દુશ્મન બન્યા એના વિશે અમે માંડીને વાત કરીશું. એની શરૂઆત દશકાઓ પહેલાંથી થઈ. અફઘાનિસ્તાનમાં સોવિયત સંઘ પ્રવેશ્યું, જેની સામે લડવા માટે અમેરિકાએ મુજાહિદીનો તૈયાર કર્યા. પાકિસ્તાનની ધરતી પર જ આ મુજાહિદોને તૈયાર કરવામાં આવ્યા, જેના માટે સ્વાભાવિક રીતે પાકિસ્તાન પૂરેપૂરો સપોર્ટ આપતો હતો. આ મુજાહિદોના એક ગ્રુપને બાદમાં તાલિબાનો કહેવામાં આવ્યું. દશકાઓથી તાલિબાનો માટે પાકિસ્તાન એક બિગ બ્રધર સ્ટેટ રહ્યું છે. એક રીતે આ સંગઠન બન્યું ત્યારથી જ પાકિસ્તાન એને સપોર્ટ આપતો હતો. ઓગણીસો નેવુંના દશકમાં અફઘાનિસ્તાનમાં તાલિબાનોના રાજને માત્ર ત્રણ દેશોએ માન્યતા આપી હતી, જેમાં પાકિસ્તાન પણ સામેલ હતું. બે હજાર એકવીસમાં તાલિબાનો ફરી સત્તા પર આવ્યા એટલે પાકિસ્તાને વિચાર્યું કે એને ત્યાં આતંકવાદીઓ હુમલાઓ અટકશે, કેમ કે તાલિબાનો તેમને સાથ આપશે. હકીકતમાં હુમલા અટકવાના બદલે વધી ગયા. તાલિબાનો ઉપર પાકિસ્તાન દબાણ કરવા લાગ્યું. વળી પાકિસ્તાનની હાલત તો વધારે ખરાબ થવા લાગી, એટલે કે તાલિબાનોને મદદ કરવાની વાત તો દૂર રહી, પાકિસ્તાન પોતાના લોકોને રોજીરોટી પૂરી પાડી શકતું નથી. હવે તમે સમજો કે દુનિયા તાલિબાનોને તુચ્છ સમજી રહી છે. પાકિસ્તાન સાથેના સંબંધો ખરાબ થઈ ચૂક્યા છે, એટલે આવા સંજોગોમાં મદદ કરનારા ઉપર તાલિબાનો ફિદા થઈ જાય. એટલે જ તાલિબાનો ભારત પર અત્યારે આફરીન છે. વળી છેલ્લા કેટલાક દશકાઓથી પાકિસ્તાનને તહેરીકે તાલિબાન પરેશાન કરી રહ્યું છે. પાકિસ્તાન કહે છે કે તાલિબાનો જ આ સંગઠનને મદદ કરી રહ્યા છે. તાલિબાનો પાકિસ્તાનની આ વાતને નકારી કાઢે છે. જે રીતે પાકિસ્તાન લશ્કરે તૈયબા અને હિઝબુલ મુજાહિદીનના અસ્તિત્વને નકારે છે, એ જ રીતે તાલિબાનો પણ તહેરીકે તાલિબાનના અસ્તિત્વને નકારી રહ્યું છે. ક્યાંક જેવા સાથે તેવાની નીતિ અમલ થતો હોય એવું લાગે. ટીટીપી એટલે કે તહેરીકે તાલિબાનની વાત કરીએ તો પાકિસ્તાનની સેના પણ એનાથી ગભરાય છે, કેમ કે આ સંગઠન પાકિસ્તાનની સેના અને પોલીસના જવાનોને ટાર્ગેટ કરે છે. આ સંગઠનની પાસે અંદાજે ત્રીસથી પાંત્રીસ હજાર ફાઇટર્સ છે. તેમણે છેલ્લા કેટલાક વર્ષોમાં સેના અને પોલીસના સેંકડો જવાનોની હત્યા કરી છે. પાકિસ્તાની સેનાએ આ ગ્રુપની વિરુદ્ધ જરબે અઝબ અને રદ ઉલ ફસાદ જેવા ઓપરેશન શરૂ કર્યા, જેના કારણે એના નેતાઓ અફઘાનિસ્તાનમાં જતા રહ્યા. એક સમયે આ સંગઠન પૂરી રીતે તૂટી ગયું. જો કે અફઘાનિસ્તાનમાં ફરી તાલિબાનનું રાજ થતાં જ તહેરીકે તાલિબાન પણ મજબૂત થયું. પાકિસ્તાને પોતાને ત્યાંથી અફઘાનિસ્તાનના લોકોને તગડી મૂકવાનું શરૂ કર્યું, પણ પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના સંબંધો ખરાબ થયા, જેના પછી તહેરીકે તાલિબાનના હુમલા વધ્યા. અમે કે એમ કહેવા નથી માગતા કે એની પાછળનો ખરો હાથ તો અફઘાનિસ્તાનના તાલિબાનોનો જ છે. એક તરફ તહેરીકે તાલિબાન છે તો બીજી તરફ બલુચિસ્તાનના બળવાખોરો.
આ પણ પાકિસ્તાનની વિરુદ્ધમાં મેદાને પડ્યા છે. આ બળવાખોરો પણ તહેરીકે તાલિબાનની જેમ જ માત્ર પોલીસ અને સેનાના જવાનોને ટાર્ગેટ કરી રહ્યા છે, તેમની જ હત્યા કરે છે, જેની સામે પણ પાકિસ્તાનની સેના અત્યારે લાચાર છે. હદ તો એ છે કે બલુચિસ્તાનના કેટલાક જિલ્લાઓમાં જવાની પાકિસ્તાનની સેનાની કે પોલીસમાં હિંમત જ નથી. તહેરીકે તાલિબાનને બલુચિસ્તાનના બળવાખોરોએ હવે હાથ મિલાવ્યા છે. બીજી તરફ પીઓકેમાં પણ લોકો આઝાદીના નારા લગાવી રહ્યા છે. એટલે કે પાકિસ્તાનના અનેક ટુકડા થવાની અત્યારે સંભાવનાઓ છે. બલુચિસ્તાનની વાત કરીએ તો ચીન પણ અહીંના બળવાખોરોથી ત્રાસી ગયું છે. આ બળવાખોરો અને પાકિસ્તાનની સેનામાં કરપ્શનના કારણે ચીને હાથ જોડી દીધા. ચીને પાકિસ્તાનને વધારે રૂપિયા આપવાની સ્પષ્ટ ના કહી દીધી. ચીન સમજ્યું છે, એને લાગ્યું કે અહીં જેટલા પણ રૂપિયા આપીશું એ બધા જ વેડફાઈ જવાના છે. ચીનના લોકોની હકાલપટ્ટી એક રીતે બલુચિસ્તાનના બળવાખોરોની જીત જ છે. જોકે ચીન ગયું એટલે પાકિસ્તાનના નેતાઓ ટ્રમ્પના પગે પડી ગયા. બલકે તેમણે તો ટ્રમ્પને ખનીજોથી ભરેલી સુટકેસ બતાવીને કહ્યું કે બલુચિસ્તાનનો ખજાનો તમારો થઈ જશે, એ તમે જ લખી રાખો. આગામી સમયમાં બલુચિસ્તાન વધારે સળગશે, કેમ કે ચીન પાકિસ્તાનમાં હતું ત્યારે બલુચિસ્તાનના લોકોને વાંધો હતો કે એમને ત્યાંથી ખનીજો ચીન લઈ જવા માગે છે, એટલે તેઓ પાકિસ્તાનમાં ચીનના લોકોને ટાર્ગેટ કરતા હતા. હવે એ જ ખજાનો અમેરિકાને આપવામાં આવશે એટલે સ્વાભાવિક રીતે બલુચિસ્તાન માટે અમેરિકા નંબર વન દુશ્મન બનશે. જોકે બલુચિસ્તાનના બળવાખોરો પણ સમજી ગયા છે કે અમેરિકાના સૈનિકોનો પગ પાકિસ્તાનની જમીન પર પડે એ પહેલાં એના પર પૂરેપૂરો કંટ્રોલ કરી લેવો જોઈએ. એટલે જ પાકિસ્તાનમાં અત્યારે હુમલા વધી ગયા છે. તમે શ્રીલંકા, બાંગ્લાદેશ અને નેપાળમાં વિરોધ પ્રદર્શનો જોયા. મૂળે આ દેશોમાં લોકો સત્તા પરિવર્તન ઈચ્છે છે. આ દેશોના લોકોને ચૂંટાયેલી સરકાર સામે સખત વાંધો હતો. તેમને એમના દેશની સેના સામે વાંધો નહોતો. જોકે પાકિસ્તાનમાં સ્થિતિ સાવ અલગ છે. પાકિસ્તાનના લોકોને એની સેના સામે સખત વાંધો છે, એટલે જ અહીંના લોકો સેનાની સામે હથિયારો ઉપાડી રહ્યા છે. તેઓ સત્તા પરિવર્તન નહીં પરંતુ દેશ પરિવર્તન ઈચ્છે છે, જેનો એક જ ઉપાય છે કે પાકિસ્તાનની સેનાને ખતમ કરી દેવાય કે પછી વિખેરી દેવામાં આવે. એ પછી પાકિસ્તાનના ટુકડા થાય, બલુચિસ્તાન, પીઓકે એમ જુદા જુદા ટુકડા થાય. એ પછી ત્યાંના લોકો ત્યાં સરકારો બનાવે. ખૈબર પખ્તુનવા હોય કે બલુચિસ્તાન, લોકો આ જ એકમાત્ર વિકલ્પ જોઈ રહ્યા છે. પાકિસ્તાનની સેનાથી આઝાદી ઈચ્છે છે. આ મિશનમાં તેમને જે કોઈ પણ મદદ કરશે તેમના માટે તેઓ ગુલામ બનવા માટે પણ તૈયાર થઈ જશે. આ સમગ્ર સ્થિતિ ભારત માટે ખૂબ જ ફાયદાકારક છે, કેમ કે પાકિસ્તાનના વધુ એક વખત ટુકડા થાય એ ભારતના હિતમાં છે. અત્યારે પાકિસ્તાનમાં વિચિત્ર પ્રકારનો આત્મવિશ્વાસ આવ્યો છે, જો કે એ ભૂલ કરી રહ્યું છે. જે રીતે ચીન સમજી ગયું કે પાકિસ્તાનમાં રૂપિયા નાખવાનો કોઈ જ અર્થ નથી, અમેરિકા પણ આ વાત જલ્દી સમજી જશે, એટલે અમેરિકા પણ અહીંથી નીકળી જશે. આખરે તો પાકિસ્તાન તૂટવાનું જ છે.